Hello guys, good morning, જય માતાજી. તો આજે છે bhaidooj, તો અમારા ભાઈઓ બધા આવવાના હમણાં બપોરે, પણ અત્યારે તો રૂવેણા જ હોય. અભીનો ઓણું આવવાનું છે, તીન ભાઈ આવવાના લેવા બધા. તો આપણે અત્યારે જઈએ છીએ રૂવેણમાં. ઘડિયાળ વેણને થોડું વેણા એટલું.
દાળ મિલોન ભાત, દાળ, રોટલા રોટલા
છસો રૂપિયા હો ગયે, છસો રૂપિયા. બે કિલો ખમણ તો સારી રહે ના ચાલી.
રોટલી.
હું તો કિલો લાવી ખાસ નતું આવી.
ઘણું થઈ. સાચી વાત.
ચાલી રહે બે કિલો.
બે કિલો થોડું ભજીયો ઉતાર, બે વખત ભજીયા ઉતારો પડે.
એ એ કેટલું મોંઘો તે ખબર છે પેલા? બસો ચાલીસ રૂપિયાનું હતું એટલું.
કેટલા
બસો ચાલીસ રૂપિયાનું તાણ
કિલાના? ઓહો,
ખવાનું
સત્કારનું કમ્પ્લીટ જ આવે.
હેલો
અને દલસુખ કાકા નથી લેતા ને કમ્પ્લીટ આવશે.
સત્કાર, એ સત્કાર વાળો એનો નાસ્તો જ એવો છે ખમણનો.
જાય રાહુલ ને બે જહડો
ઓહો, સત્કારનું સારું આવે.
જહડો જહડો. મરસો હારો લાગ્યો હો, પાંચસો દેશી જોઈને.
હમ
અને એ ડેટો હારો જોઈને લાગ્યો હો. હજુ શાક કરવા થાય કે હારો હોય ને પાંચસો ઉપર લાગે તો ચમચારો ખાવા.
ગાઈસ, તો આપણે જવું છે વડનગર. રાહુલે ફૂલ આબાન કઈ દે ફાઇનલ. હવે ફૂલ આબાન બે કિલો ને પોટ ડબ્બા, બીજું કોઈ નહીં. ટોમેટો, કોથમીર, મરચો. ચીરું લાવવાનું ટોમેટો. હા, રડો લેવડો તને ગાઈસ, જઈએ વડનગર આપણે. ચલો ગાઈસ, શાક તો લઈ લીધું છે, હવે લેવા જવાનું છે.
શું લેવાનું? શું કીધું?
હું લેવાનું છે આ શાકભાજી લેવાની થોડી, અને
શાકભાજી શું કરવી?
શાકભાજી તાણ હું શાકભાજી માહીને મંગાવી નહીં, અને પેલું ખમણ લેવાનું છે ને એવું બધું હોજ માટે લે, અત્યારે નહીં.
અરે તો શું કરવી? શું છે અમે તો લઈ લીધું. હા, લઈ લીધું.
આપણે શેરામ લાવી હતી ખમણ
બસો ચાલીસ.
એ
બકા પ્રકાશનું હતું.
ત્યારે સત્કારનું
અરે ચલા મારી
દોઢસો રૂપિયા કિલો.
ચલા
ખુલ્લું કરી દે, બાર રૂપિયા કિલો.
બસો રૂપિયા કિલો.
તાણ સત્કારનું છે, આપણે તો એટલું જ મળે.
શાબાશ. તો તમને
મેથી લઈ થોડું થોડું.
અરે ખુલ્લું કરી દે ખમણ.
હા, તો એ થોડું ભભરાય, ખબર ભભરાઈને જબ્બર મય મય ઠંડુ તેલ વેડ એટલે ગોટો નહીં બળે. ખબર ઠંડુ તેલ વેડ, હાલ ઊનું ના વેડતી. ના, ઠંડુ વેડ, એક ગોટો નહીં બળે. એમ કરે તારા. હમ ગોટાની પોલિસી તો તમે જબ્બર લોટ ગુણ બધો ને અસર થાય. હમ સારો બધો પડે.
ટાઈમો હળિયાલો રહેજો.
લઈ જઈ ટોણી રે. હા, તમારી ગાડી ઉપર બધી લઈ જાઓ. હા,
આ તો રેલીઓ મકાન બધું આવ્યો.
શું નામ તારું? શું નામ તારું? નામ હું તાર નામ હું નામ કે? હા, નિયત કા નીરજ? નિયત
અને તારા અભી ભાભી ઇલ્લે કીધું, ઇલ્લે કીધું તને.
એટલે
નીલ્ય નામ તારું કા નીરજ? ગંદકી થઈ. હા,
મસ્ત નહીં ટોણી કઈ લઈ જવી છે ને, હાલ દેવાની છે.
પેલી બીજી હપે એને પેલી રહી જો.
અરે રહી બાપા સન.
વાહ, પણ બધું અંગાથી હાલવાનો. રેલી પાડી પછી એક બોકરીએ બંધાનો. બોકરીઓ લઈ જાઓ બે છેકડો.
ચિયા ધોરણમાં ભણો તમે? હા, ચિયા ધોરણમાં ભણો?
ભાઈ છોટે મહેમાન તો હેરાન મત કર. છોટે મહેમાન એ તો
નહીં, આ તો ખાલી પૂછશે. ભણવા જાઓ એમ કહું, નહીં જતા?
તેરમામાં એમ કહેવાનું કોક એવું પૂછે ને એટલે
ખાવા મકા ખાવા. હા, આ પેલું રે પેલા ઘરમાં
પેને રહ્યો દોધ મજબૂત થયા જ પણ
એ તો કમ્પ્લીટ જ છે ને. તો જે મકાઈ શેક્યાલ છે, મકાઈ શેકવું છે તારે?
બે દોણા ખાઈ લેવાના.
શેકવું છે ને? હા,
પણ કોક કેવું પડે, ગીત ગાવું પડે. ગીત ગાય પછી કે
<laughs> એવું જ કોઈ ના કરે નહીં.
કન્ટેન વાટી જાય. ગીત ગાઈ નાખે ગમે તેવું તને આવડતું નહીં એવું.
જોડો જા, મકાઈ એક કિલોનું
મોટો આમ લઈ જવા ચાલે.
હા,
મકાઈ શેકવું છે.
મકાઈ શકું છું ને શેકી નાખીએ તાણ. પણ તું એક ગીત ગાતો.
એકી ગાડી
આવો આ સાઈડ જા, આ સાઈડ જા. કોટ આવી જાય
પણ સંપલ તો પહેરે નહીં.
ગરમ હો હજી.
તમારે શું આવો મકા નહીં?
લઈ જવી જોઈએ હતી.
મકાઈ લઈ જવાનું, લઈ જવાનું ને.
રેલી લઈ જવી છે ગાડીમાં છે પેલી જેણી રહી રહી
પેલી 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 બેઠી જોઈ નાતી. હા, એટલે લઈ જઈ. પેલો છેકડો ઉપર બેસીને ફરવા થઈ છે તારે. લઈ જઈએ એટલે છેકડો પકડી પડવાનો, પછી ફરવાનું એટલામાં. ના પડીએ પડતા આવશે એટલે ને
શેકડામાં ભરાઈ જાય તો
છેકડો ભરાઈ જવાનું, બે જવાની કણ છેકડો પાણ.
હું લઈ જવું છે? રલ્લી લઈ જાય છે ને તાર ગાય લઈ જાય છે તાર અમારા પાસે ગાય છે ગળા પર બે તારે ગોઠવો તો તું હા શેમ હમણાં તો કહેતો તો રલ્લી લેવાનું નતો કહેતો હમણાં આ તાણ.
એ તો ગાડીમાં ભરી આલે નહીં.
આ ના ગાડી ના ઉપર બેહાડી દેવાની તો બેહી જા.
એટલે ગાડીમાં પાછળ ભર્યા લેશી.
આમાં ગાય તો બે હશે.
એ ગાઈસ, તો ઘેર તો બધા મહેમાન આવ્યા છે, પિનલના ભાઈને આવ્યા છે, bhaidooj છે ત્યાં આજે, અને ભીનું ઓણું આવ્યું છે ત્યાંથી એના ભાઈને બધા લેવા આવ્યા છે. તો જમી અને હું આવ્યો તો ખેતરમાં. ખેતરમાં આપણા ચાલુ છે પોણી. સવારણ તો ઘેર જ હતા, વડનગર જ્યાં બધી મીઠાઈ ને એ બધું લાવવાનું હતું તો લઈને આવ્યા. ને પછી કાકો હવારણું હોય તો એટલે એમને ખાવાનું હતું એટલે ઘેર એમને મોકલ્યા. અને હું અત્યારે હાલ શું પોણી વાળવા. જો એરંડા પીવા આવી ગયા હતી, એરંડા પીએ છીએ તાર ચાર પાંચ વાગ્યા સુધી લગભગ પાવર હશે તેઓ સુધી વાળવાનું થયો. આમ તો ઘેર તો મહેમાન આવ્યો પણ આ પોણી વાળો ને એ પાછું કોઈ હ નહીં, એટલે વાળવું તો પડશે જ તાણ. જો ગાઈસ, કમાણી થઈ ગઈ.
એમને હું કમાણી થઈ આજે તો ભાઈ ના લાવ.
ભાઈ દૂધ યારે કોણ લાવ્યો?
જીગરજી ને લાવ્યા.
અરે હર્ષદને હાડો ને લાયા હતી
હમ
અને સાહિલને શી લાયા હતા.
એ વાળી.
તારે સાહિલને લાયા હતા બરોબર છે, પણ મને મંગાઈ હતી.
હમ મંગાઈ હતી પણ એ ના આવી એવી હતી જ નહીં.
ઓ મતી ઉદરને મંગાઈ હતી કાવી લાવજો.
હોમાંથી નથી મંગા અમે એના લાવવાના જ હતા, એના કરતા મનપસંદ નહીં લાવતો હું વધુ આવે, પણ ના મળી એટલે ચાલશે તને હું.
હા હા
હા, એને થોડો પીળા જેવો હોય ને પિંક બે એકમાંથી જ છે, પણ જે ગમે એ લે.
બે લાયા હતી.
સેમ જ છું એને આવી સમય પડી ને પેલી.
તમારે તો લુકડો શો તને કમી
તમને પૈસા આલ્યા તો તમે લાયા, એમાં હું કરી યાર? નતા આલે તમે બળશે લઈ દીધા ને, બળશે લઈ તો
વપરાઈ ગયા.
વપરાઈ ગયા ને. હમ પાણી
એ તો એવું જ હોય. તો શું કેવું ગાઈસ, આ કેટલો બધો
પેલું પેન્ટ સીવડાઈ નાખો તો પેલા પેન્ટ પેન્ટ ઉપર પહેરવા થા.
લાવીશું શાંતિ શાંતિ. તા લુગડો તો ઘણો બધો
બે હાડીઓ તો નથી થઈ ગઈ.
ચો નવાઈ છે તમારે કેટલી છે? હા,
ચેટલી અરે પહેલી વાર પહેરી અરે રક્ષાબંધનની.
આખો દાડી ધંધો જ આર્યો.
અમારે તો તને નવું નવું થઈને ફરવાનું, બીજું શું કોમ છે? રૂવેણા હાડીઓ ના લો.
ચલો ગાઈસ, આ તો આપ હતી બીજ, તે બીજ ભરવા જતા ગામમાં એક મંદિર છે ને, આપણે એક બ્લોગમાં બતાવી હતી અને આવી એનો નાસ્તો કરો. બપોરે તું જમણવાર હતું, મસ્ત જમણવાર હતું ને, તેમાં તો હું તો હોજ જ ખાધું, પણ પછી બધું હતું એટલે ખાવાનું એટલે રહેવાનું ના, એટલે બધું ભૂખાઈ લાગી હતી, મેં તો ખાઈ લીધું. હવે હે ને આખી રાત કાઢવાની છે
જતી રહ.
એટલે મારે લોચો છે, કારણ કે મને ભૂસું નહીં રવાતું. જો ચોખ્ખી વાત છે, આપો પહેલાં વાત છે, ભગવાનને કહી દીધું છે, કોક ના કોક ખવાઈ જ જાય.
ત્રણ વખત તો મેં જ યાદ કરાવરાય.
રાખવાની ટેવ પડી ગઈ હોય ને એટલે આમ ખવાઈ જ જાય. જે અપ્પા કરતો હોય ને એને જ ખબર હોય.
તમે નહીં કરતો.
હા, ટેવાઈ ગયો હોય તમે એટલે તો આપણે તો સારું હતી આવી ફળ ફળાદી સ ગાઈસ, એટલે એટલું બધું <clears throat> નુકસાન નહીં પડતું અને મળી રહે કમ્પ્લીટ. કાઠું નહીં થઈ ગયું? શાનું પેલીનું કાઢે અરે
હમ આયો કો.
હમ આ તો કાઠું થઈ ગયો, પણ આવું હોય ને તો મજા આવે. ભૂખ લાગે એટલે જઈ અને ડાયરેક્ટ કંપનીમાંથી જ લાવી દેવાનું, ફેક્ટરીમાંથી.
તો ગાય શિલ્પા પણ આવ્યા તમે અને ભજન છે આજે અને જમણવાર ચાલુ હો.
ભજન શું ચાલતો હતો?
ભજન વાગતો હતો, ખાવાનું ચાલુ હતું, બૈરો ખાવા બેઠો.
તું ખાઈને પાછો આવતો રહ્યો.
મીઠ મારા પપ્પાનો તો અપ્પા હતો એટલે ભગતના કલ્લાથી લાવ્યો.
તમારે એકલો જ લાયા છે?
તારા પર
તો હું છો?
અરે તું લે તું ખા.
હું શાંતિ વાટ જોઈ રહી છું.
તે હું કઈ કોના માટે વાટ જોઈ લીધી?
તમે એકદમ લાવશી યાર.
તો કઈ મારા પપ્પા તો હું તો હારે લાવ્યો પડી ગયો. હાલ જ શિલ્પાળી ભોણા પાણી બસ અમે તો આવતો રે. આપણે તો ખાવાનું નતું, પેલા બે ખાધું વરસાદનું રાવ નહીં.
શું હતું?
હે
શું હતું ખાવાનું?
દાળ ભાત મેં જોયું જ નહીં,
પણ પણ એટલી તો ખબર હતી કે એ ગેસ જ સુધી ખાવા દુકાન જઈએ છે એટલે ખાવા.
પણ મને ખબર કે મને યાદ જ નહીં, તોય હું લઈને આવ્યો છું. આ તો આ લઈને આવ્યો છે, આ લઈને આવ્યો.
ખબર તો હતી કે બેવાનું છે.
પણ મેં કઈ ખાધું તો મેં ખાધું
પણ મને ખબર
એ કાંઈ ને
એ શિલ્પાળી કહેતી કે છે એમ નહીં આવ્યો,
કેવાય રહ્યા હતા.
પણ તું તો રોટલા કરતી હતી.
તાર તો હું અડધી રોટલી કરી હતી, શાકે કરી હતી.
ચલો તારા હવે આટલો તો નાસ્તો તો કરીએ.
બરાબર.